લેખની દેવી એ માં ચરણ અમદાવાદ તમે મારી રણછોડ ભુવાના મળનારી એ મારી દેહુડાના બારણી એ દેવ જલારો મોરાશુ એ
અને આવો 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 મારી ગોડા ચલાની મારી કાળીના કોટની દેવી આવો.
બાપુ.
હે સભાના મહેમાનો હારું, અમૃત ભુવા હારું, કોંજીભાઈ હારું, નારાયણભાઈ હારું, કિરણ ભુવા હારું, રવિ હારું, ગમે ગામના મહેમાનો આ વેળાએ ભુવાજી મુખવાળા ગોડા છે વિહેત દરેકની જય બોલું છું. રાજુ ભુવા હારું, જલા ભુવા હારું. તે ભાઈ અમૃતભાઈ આ દરબારનો ભાવ હારો હતો, હા મારા ગોગાનું મને હારું હતું. તે આજે ગોમે ગોમની માતા ગોમે ગોમના ભુવા આ કાલરીના ગોદર નમી ગયા. રતી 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 બધા દેવોએ આશી આલી અને એ આશીની પુણ્યની પાર બંધાઈ જાય ભાઈ. આવું હુવાળા ગોડા છે માતા બોલું છું. એ ચટાણાના બારો હારું. તે ભાઈ જીનો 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 જેવો ભાવ હશે, જેની જેની આસના હશે, જેનો જેવો આ ગોગાનો દોર હશે, એવું મારા ગોગા ખોડિયારના ભરપૂર રચાવશે રોજિયો. એવું હું હુવાળા ગોડા છે માતા બોલું છું. હારું હારું.
મારી કાળીના કોટની મારી કોનો ધરણી માધા ચલાણ મનારી આવો દેવી તમે વાળા એનો ગોરો નો મોરાશુ એ
અમૃત ભુવા હારું. ગોમે ગોમના કોંજી ભાઈ મારા હીરા મોતીઓથી ઓ મુખા મહેમાનો આ ફૂલે આ ધજાએ આવો સપે આ ચંદણીએ આ ગાદીએ આ પેલીએ મુરો તું બોટું વિરોળા હુવાળા ચાર ગોમની માતા કોંજી ભાઈ દરેકની જય બોલું છું. એ મુહવાળા ગોડા ચેલાનું દેરું આવ્યું.
જો જો બેઠીઓ ને ભૂ પરમોણ લ્યો ભાઈઓ ભાઈઓ
એ જાલમસિંહ હારું, બહુચરાજીના દરબારો હારું. તે ભાવ વગર ગોંજીભાઈ કશું બનતું નહીં. તે આવો ને આવો ભાવ મારા ગોગા હમો રાખજો અને ભરપૂર જબરા છે. તે ઓને તો આખી નાતને તારી છે અને તમારો ભાવ સારો છે તો તમને તારશે ગોગો. આવું ગોંડા ચીરાની માતા બોલું છું. તે ભાઈ મારા ગોગા હોણ અમૃતભાઈ ઓશો બંધ કરીને વાપરે જાય છે. અમૃત ભુવો જમ કહીને ઉભા રહી છે. તે આવો નવો વિશ્વાસ રાખજો. કોઈ દાડો તમારા ભાવમાં ગભાવમાં ગોંડા ચીરાની માતા નહીં આવતું. આવું વેળાએ બોલું છું ભાઈ. લો ભાઈ હારું કોંજીભાઈ મજા. તે જીની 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 આ ગોગા હોમો આસના હશે, જીનો જીનો જલાભાઈ ભાવ હશે, દરેકની આશા સંજય ઢોલી મનના અંતરના વળતા નુમા ગોગાના ભરપૂર પાર પાડશે. કોંજીભાઈ હું તમારી માતા છું ભાઈ, દરેકની જય બોલું છું. દીના હારું.
કમા.
અમૃતભાઈ ક્ષેત્રમાં કોંજી ભુવા જેટલું લણો એટલું વાવેતર પોગળા હું બોલું છું. દરબાર દરબાર મારા ગોગા મારી ખોડિયા લોહણ જેટલું વાપરશો એટલું મારા દીવાના પ્રભુ ભરિયાળ છે. જલા ભાઈ હું બોલું છું. એ મુકાણીના મકોણાનું દેરું સુરબા. લો ભાઈ હારું. તે જાલમસિંહ તમે અમૃત ભુવો તો સભાએ બેઠા છો, મહેમાન પરુણું હાચવો છો, પણ મારા મંડળે અને મારા ગોગાના ખોડિયારના સેવકોએ જીને જીને મજૂરી કરી છે જલાભાઈ, જેની પગની મજૂરી બોલતી છે. મજૂરી તો ઠીક છે, પણ જેને કિરણ બહુ આગળી વતાઈ એમ કીધું છે કોઈ ચાલો એની પુણ્ય લખાઈ જાય. આવું ગોડા ચરણ માતા બોલું છું ભાઈ. હે ભાઈ દરબાર વધારે તો કહેતી નહીં, પણ હોમાંથી બે એવા હોય એટલે આખી નાતમાં આખા સમાજમાં નાઈટ ભાઈ ફેર પડી જાય. તે વધારે તો હું ગોડા ચરણની માતા કહેતી નહીં, પણ આવો નાવો ભાવ રાખજે. કોઈ દાડો તારા દરબારના ઘરનો દફો નહીં જવા દઉં, નહીં જવા દઉં, નહીં જવા દઉં. આ વેળાએ ગોડા ચરણની માતા બોલું છું. એ બહુચરાજીના દરબારો ગોમે ગોમનાર બારીઓ મુજે હુણે જીવણ બારની મોચારોના માઢની મુ ગોપી મનોરના માઢની વિહે દરેકની જય બોલું છું.
માડી.
કોંજીભાઈ કોંજીભાઈ મુલાલવાદી ફૂલવાદી ટોળાની મુલાલા ફૂલા વેળાએ દરેકની જય બોલું છું. એ મુવાદીઓના ટોળાનું.